એક મહિનાના સમય પહેલા જે ટેટ ટાટની પરીક્ષાઓની જે વિદ્યાર્થીનીઓ જે એમના પોતાના આંદોલનમાં માંગણીઓ કરી રહી હતી સરકાર પાસે, એલઆરડીની બહેનો, કારણ કે મહિલાઓની સુરક્ષાનો મુદ્દાની વાત નીકળી છે ત્યારે આ પણ હું મુદ્દો ઉમેરવા માંગીશ કે એ જ્યારે માંગણીઓ કરી રહી હતી કે અમને ન્યાય આપો, અમને નોકરી આપો, અમને સરકારે જે વાયદાઓ કર્યા છે કે અમારી ભરતી થશે, બસ પોતાના હક અધિકાર માટે ગાંધીનગર સુધી પોતે ધરણા કરવા માટે, ખૂબ શાંતિપૂર્ણ ધરણા કરવા માટે આવી, ત્યારે આ મહિલાઓ સાથેનો જે અમાનવીય વર્તન સરકાર દ્વારા કરવામાં આવ્યું ત્યારે એ ખૂબ નિંદનીય હતું. જે બહેનો ન્યાયની ગુહાર લગાડતી હતી કે અમારે ફક્ત માંગણી એટલી છે કે અમને સરકાર નોકરી આપી દે, પણ એની સાથે જો સરકાર જ આવું વર્તન કરશે તો પછી એ સુરક્ષાની આશા બીજે ક્યાં રાખીને રાખશે મહિલાઓ? એના માટેનો ખૂબ ગંભીર આ મુદ્દો છે અને આના માટે દેશવ્યાપી આંદોલન.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ટેટ ટેટ ઉમેદવારોને સારો એવો સહકાર મળી રહ્યો છે. કોંગ્રેસ પ્રમુખ શ્રી મનીષ દોશી સાહેબે માન્ય મુખ્યમંત્રીને પત્ર લખીને ઉમેદવારોની ભરતી બાબતે જાણ કરી છે. તેમણે પત્રમાં લખ્યું છે કે ગુજરાતની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતી અંગે મૌખિક જાહેરાતને બદલે સત્તાવાર જાહેરનામું બહાર પાડવા બાબત. અને બીજા નંબરમાં લખ્યું છે કે રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યાને ધ્યાનમાં લઈ વધુમાં વધુ શિક્ષકોની જગ્યા ભરવા માટે જાહેરનામામાં સમાવેશ કરવામાં આવે અને ભરતી પ્રક્રિયા બે માસમાં પૂર્ણ કરવા બાબત. તેમણે પત્રમાં જણાવ્યું છે કે ગુજરાતમાં આવેલી સરકારી, ગ્રાન્ટેડ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષકોની જગ્યા ખાલી છે, જેના પરિણામે રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને ગંભીર નુકસાન થઈ રહ્યો છે. ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઓછી ફીના કારણે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. તેમને શિક્ષકો વિના અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે, જે ઘણી જ ગંભીર બાબત છે. રૂલ્સ બન્યા પછી ત્રણ વર્ષમાં શિક્ષકોની ભરતી, ખાસ કરીને છ થી આઠમાં વિષયવાર શિક્ષકોની ભરતી અને માળખાકીય સુવિધા પૂરી કરવાની જવાબદારી રાજ્ય સરકારની બને છે. પણ રાજ્ય દ્વારા બાર વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયા છતાં કાયદાનો સંપૂર્ણ પાલન કરવામાં આવ્યો નથી. રાજ્યમાં ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. માળખાકીય સુવિધાની દ્રષ્ટિએ અડત્રીસ હજાર જેટલા વર્ગખંડોની ઘટ છે. જે વર્ગખંડો છે તેમાં પણ મોટી સંખ્યામાં વર્ગખંડો જર્જરિત છે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે અગિયાર મહિનાના કરારથી નિમણૂક કરવાનો જાહેર કરવામાં આવ્યું છે.
ગુજરાતનું શિક્ષણ વિભાગમાં કાયમી શિક્ષકને બદલે કોન્ટ્રાક્ટ પ્રથા દાખલ કરવાની સરકારની યોજના ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. શિક્ષણ વિભાગ દ્વારા કાયમી ભરતી કરવા અને બદલે જ્ઞાન સહાયક માટે પુનઃ જાહેરાત આપવામાં આવી છે. ટેટ પાસ થયેલ હજારો ગુજરાતના યુવાન યુવતીઓ કાયમી ભરતીના સપના જોઈ રહ્યા છે, પણ સરકાર દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી જાહેર કરવું કેટલા અંશે વ્યાજબી? ગુજરાત સરકારે જે આધારે જ્ઞાન સહાયક યોજના જાહેર કરે છે તે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં પેજ નંબર બાવીસ પોઈન્ટ નંબર પાંચસો સત્તરમાં સ્પષ્ટપણે કાયમી શિક્ષકોની નિમણૂકની જોગવાઈ છે, તો પછી કોન્ટ્રાક્ટ આધારે જ્ઞાન સહાયક યોજના કેમ? કાયમી શિક્ષકોની ભરતી માટે જ્યારે જ્યારે વ્યાપક રજૂઆત થાય છે ત્યારે આક્રોશ ઠંડો પાડવા શિક્ષણ મંત્રી દ્વારા વિધાનસભા ગૃહમાં અને સમૂહ માધ્યમમાં મૌખિક જાહેરાત કરવામાં આવે છે, પણ મૌખિક જાહેરાત મુજબ સત્તાવાર ભરતી કરવામાં આવતી નથી. તાજેતરમાં પાંચ પાંચ વર્ષથી શિક્ષક બનવા માટે રાહ જોઈ રહેલા ગુજરાતના ટેટ ટેટ પાસ ઉમેદવારોએ તાત્કાલિક ભરતી પ્રક્રિયા હાથ ધરવાની માંગ સાથે ગાંધીનગરમાં આંકડા સાથે પ્રદર્શન કર્યું, ત્યારે ફરી એક વખત ભરતી પ્રક્રિયા માટે મૌખિક જાહેરાત કરવામાં આવી, જેને અનેક દિવસો વીતી ગયા છતાં આજ દિવસ સુધી સરકાર દ્વારા સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું નથી, જે ગુજરાતના યુવાન યુવતીઓ સાથે એક છેતરપિંડી છે. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી માટે જાહેરનામું તો ન આપ્યો, પણ ઉલટાનું આ જ્ઞાન સહાયકની જાહેરાત પ્રકાશિત કરવામાં આવી તે કેટલે અંશે વ્યાજબી? જે સરકાર વારંવાર જ્ઞાન સહાયકને વૈકલ્પિક વ્યવસ્થા ગણાવી છે, તે શા માટે કાયમી ભરતીના ભોગે આવી જાહેરાતો કરી રહ્યા છો? રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ ગુજરાતના યુવાની ઉમેદવારો સાથે રમત રમવાનું બંધ કરે. રાજ્યનો શિક્ષણ વિભાગ જે રીતે એક પછી એક યોજના જાહેર કરી રહી છે તેનાથી શિક્ષણ વ્યવસ્થા સુધારવાને બદલે નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે. ત્યારે આપશ્રીને નમ્ર વિનંતી છે કે તાજેતરમાં શિક્ષણ મંત્રીશ્રી દ્વારા મૌખિક જાહેરાત કરેલ ભરતી અંગે તાત્કાલિક સત્તાવાર જાહેરાતનામું બહાર પાડવામાં આવે. રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યાઓને ધ્યાનમાં લઈ વધુમાં વધુ સંખ્યાનો સમાવેશ કરવામાં આવે અને વિદ્યા સહાયક, શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા બે મહિનાની સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે, જેથી વર્ગખંડમાં શિક્ષક ઉપલબ્ધ થાય અને ગુજરાતના બાળકોને શિક્ષણ મળી શકે. આપના હકારાત્મક પ્રત્યુત્તરની અપેક્ષા સહ ડોક્ટર મનીષ એમ દોશી.